Maharashtra ના રાજકારણમાં કાકા ભતીજા એટલે કે શરદ પવાર અને અજીત પવાર ફરી એક વખત થવાની ચર્ચાએ જોર પકડ્યું છે. જો બંને પાર્ટીનો વિલય થાય તો સુપ્રિયા સુલેને કેન્દ્રમાં મંત્રીપદની ઓફર મળી શકે છે. ત્યારે જોઈએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા Maharashtra ના રાજકારણમાં કઈ રીતે ગરમાવો આવ્યો છે.
Maharashtra ના રાજકારણમાં ગરમાવો, ફરીવાર એક થવાના મૂડમાં કાકા ભત્રીજા. શરદ પવારની પાર્ટીનું થશે વિલીનીકરણ. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એટલે કે એનસીપીના બંને જૂથોના વિલયની શક્યતાઓ તેજ બની છે. ઓક્ટોબરમાં યોજાનારી શહેરી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા આ વિલયને અંતિમ સ્વરૂપ આપવામાં આવી શકે છે. શરદ પવાર અને અજીત પવારની એનસીપીને એક કરવા માટે બંને જૂથો તરફથી પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. એનસીપી શરદ પવાર જૂથમાંથી સુપ્રિયા સુલે અને અજીત પવાર જૂથમાંથી પ્રફુલ પટેલ સતત સંપર્કમાં છે. જો કે એનસીપીના કુલ આઠ સાંસદોમાંથી બે સાંસદો આ વિલયનો વિરોધ કરી રહ્યા છે. સતારાના સાંસદ અમર શરદરાવ કાલે અને શિરપુરના સાંસદ ડોક્ટર અમોલ કોલ્હે મર્જરની વિરુદ્ધમાં છે. એનસીપીમાં રાજકીય ખેલ, એનસીપીના બંને જૂથોના વિલયની શક્યતા. મળતી માહિતી અનુસાર શરદ પવારની એનસીપી એસપીના દસ ધારાસભ્યોમાંથી અડધાથી વધુ અજીત પવાર સાથે પાર્ટીનું મર્જર કરવા ઈચ્છે છે. હકીકતમાં મહારાષ્ટ્રમાં ઓક્ટોબરમાં યોજાનારી શહેરી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા એનસીપી એસપીમાં મોટા ભાગલાનો ખતરો ઊભો થયો છે. એનસીપી એસપીના ઘણા નેતાઓ અજીત પવારની એનસીપીમાં જોડાવાની તૈયારીમાં હતા. શરદ પવાર અને સુપ્રિયા સુલેને આ ભાગલાની જાણ થઈ ગઈ હતી. તેથી પાર્ટીમાં ભાગલાને રોકવા માટે અજીત પવાર અને સુપ્રિયા સુલે વચ્ચે સમાધાન કરાવવા માટે શરદ પવાર પણ બંને જૂથોને એક કરવાના પક્ષમાં આવી ગયા છે. વિલીનીકરણ બાદ સુપ્રિયા સુલે બનશે કેન્દ્રીય મંત્રી. સૂત્રોના જણાવ્યા અનુસાર એનસીપીના બંને જૂથોના વિલયથી સ્થિતિમાં સુપ્રિયા સુલેને કેન્દ્રમાં મંત્રી બનાવવાની વાત ચાલી રહી છે. આ અંગે અજીત પવાર ભાજપના ટોચના નેતાઓ સાથે સતત સંપર્કમાં છે. બુધવારે મુંબઈમાં એનસીપી એસપીની પ્રદેશ કાર્ય સમિતિની બેઠકમાં પાર્ટીના વિલય અંગે પ્રદેશમાં નેતાઓ સાથે ચર્ચા કરવામાં આવશે. ભાજપ આ સમગ્ર રાજકીય ઘટનાક્રમ પર નજર રાખીને બેઠું છે. મહારાષ્ટ્રના ભાજપના એક નેતાનું માનવું છે કે શરદ પવારની હંમેશાથી આ રણનીતિ રહી છે કે તેઓ જે જાહેરમાં કહે છે તેનાથી અલગ નિર્ણયો લે છે. ભાજપના નેતાઓનું કહેવું છે કે જ્યાં સુધી શરદ પવાર પોતે આ વાતની જાહેરાત ન કરે ત્યાં સુધી કંઈ કહી શકાય નહીં. આ સમગ્ર રાજકીય ઘટનાક્રમ Maharashtra ના રાજકારણમાં એક નવો વળાંક લાવી શકે છે. એનસીપીના બંને જૂથોનું વિલય થાય છે કે નહીં તે આગામી દિવસોમાં સ્પષ્ટ થશે. જો વિલય થાય છે તો Maharashtra ના રાજકારણમાં મોટા ફેરફારો જોવા મળી શકે છે. Bureau report, G S T V.